जी मैम, खेड़ा में आज इंस्पेक्शन हुआ, क्या कहें?
આજરોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે, એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે, આમાં squad drill, rifle P T, weapon drill, એ ડ્રિલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે, એમ મોબાઈલ ચેકપોસ્ટ છે અને રાઇટ ડ્રિલ, એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું. Thank you.
સાહેબ, ડોગ, હોર્સ અને બેન્ડની જે વાત હતી, શું કહેશો?
એક ત્રણેય જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે, એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટનું, એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે.
સાહેબ, આતંકીઓ પર પકડાયેલા.
હા, એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ સાલભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. અને જ્યારે પણ જે રેન્જ આઈજી નું નિરીક્ષણ હોય છે, એમની વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન એ તમામ પ્રકારની ડ્રીલ ડ્રીલનું અહીંયા આયોજન કરવામાં આવે છે. તો જે તૈયારી હોય છે એ તૈયારીને પણ જોવામાં મળ્યું છે. અને અત્યારે જે ડ્રીલ કરવામાં આવી હતી, ત્રણેય ડ્રીલ જે એલસીબી એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવી હતી, ખૂબ સારી રીતે કરવામાં આવી હતી.